ભીલડી રોટરી સ્કૂલ ખાતે જૈન ગુરુ ભગવાનના 80માં જન્મદિવસ નિમિત્તે વિદ્યાર્થીઓને બોલપેન અને ચોપડાનું વિતરણ કરાયું. ભીલડીના આદર્શ શિક્ષક રેવાભાઈ વી પરમાર દ્વારા શાળાને 11,000નું રોકડ દાન કરવામાં આવ્યું. આજરોજ નવી ભીલડી ખાતે આવેલ રોટરી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રોટરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ભક્તિ યોગાચાર્ય ગુરુદેવ આચાર્ય ભગવંત યશો વિજય સુરીજી ભગવંતના 80માં જન્મદિન નિમિત્તે શ્રી ગુરુ ભક્ત પરિવાર ઉર્જા તીર્થ તરફથી ભીલડીની તમામ શાળાના વિદ્યાર્થીઓને ચોપડા અને બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં નવી ભીલડી રોટરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ બોલપેન અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. જેમાં નવી ભીલડી જેમણે શિક્ષણની જ્યોત જગાવી છે એવા શિક્ષક શ્રી રેવાભાઈ વી પરમાર, ઉર્જા તીર્થ ભીલડી પેઢીના સંચાલક શ્રી ગોવિંદભાઈ જોશી, રોટરી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જમનાદાસ મહેશ્વરી, મંત્રી શ્રી કલ્યાણભાઈ એમ પટેલ, વ્યવસ્થાપક શ્રી પ્રવીણભાઈ દરજી, શાળાના પ્રધાન આચાર્ય જિજ્ઞાબેન એ ઠક્કર તેમજ સમગ્ર સ્ટાફના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં અતિથિ વિશેષ તરીકે પધારેલ રેવાભાઈ સાહેબ દ્વારા શાળાના બાળકોને પ્રોત્સાહનમાં 11,000નું દાન આપી શાળાના ઉત્સાહમાં વધારો કર્યો તેમજ શાળા પરિવારે સાહેબશ્રીનું સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.